ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે. Devusinh Chauhanને લઈ Mahipatsinh Chauhanએ એક વિડીયો વાયરલ કર્યો છે. મારે Devusinh Chauhan સાથે કોઈ જ સંપર્ક નથી. પછીના આ વાયરલ વિડીયો બાદ ગુજરાતના રાજકારણની અંદર ખળભળાટ છે. મારી દિલથી ઈચ્છા છે કે પ્રદેશ પ્રમુખ દેવુસિંહ બનવા જોઈએ.
પહેલા તો એમ કહી દઉં કે Devusinh Chauhan સાહેબ સાથે મારે કોઈ સંપર્ક નથી. વિરોધ બી બહુ અમારા બંને વચ્ચે થયા છે, બહુ બધું આખા ગુજરાતને ખબર છે કે મહિપતસિંહ અને દેવુસિંહને ખૂબ વિરોધ ચાલે છે બંનેને. તો Devusinh Chauhan જેટલો સક્ષમ નેતૃત્વ કદાચ ગુજરાતની અંદર બીજા કોઈ સાંસદ પાસે નથી. દિલથી એવી ઈચ્છા છે કે જો ભારતીય જનતા પાર્ટી એમને પ્રદેશ પ્રમુખ બનાવતી હોય, અને હું દિલથી ઈચ્છું છું કે દેવુસિંહ સાહેબ પ્રદેશ પ્રમુખ બને.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતના રાજકારણના છે કે જ્યાં ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને સામાજિક આગેવાને હવે એ ભવિષ્યવાણી કરી છે અને સામાજિક આગેવાને પોતાની દિલની વાત કરી છે. ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખને લઈ Devusinh Chauhanને લઈ Mahipatsinh Chauhanએ એક વિડીયો વાયરલ કર્યો છે. Devusinh Chauhan કે જેઓ Khedana સાંસદ છે તેને લઈને Mahipatsinh Chauhanનો એક વિડીયો વાયરલ થયો છે. Mahipatsinh chauhan કહી રહ્યા છે કે એક કટ કરેલો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મારે Devusinh Chauhan સાથે કોઈ જ સંપર્ક નથી, કોઈ લેવા દેવા પણ મારે તેમની સાથે નથી. મહિપતસિંહ અને દેવુસિંહને ખૂબ એ બંને એકબીજાની વચ્ચે વાદ અને વિખવાદ થયેલો છે, આવું નિવેદન એ મહિપતસિંહ આપ્યું છે. જો કે મહિપતસિંહના આ વાયરલ વિડીયો બાદ ગુજરાતના રાજકારણની અંદર ખળભળાટ છે. દેવુસિંહ જેવું નેતૃત્વ ગુજરાતમાં કોઈ ન આપી શકે. મારી દિલથી ઈચ્છા છે કે પ્રદેશ પ્રમુખ દેવુસિંહ બનવા જોઈએ. આ નિવેદન મહિપતસિંહ ચૌહાણે આપ્યું છે. Devusinh Chauhan સાહેબ એ પ્રદેશ પ્રમુખને લાયક વ્યક્તિ છે. આ નિવેદન એ મહિપતસિંહ ચૌહાણે આપ્યું છે. મહિપતસિંહ ચૌહાણે નિવેદન આપવાની સાથે જ આ ખળભળાટ મચ્યો છે. ખોટી રીતે બદનામ કરી છબી ના ખરડવી જોઈએ. આ નિવેદન mahipatsinh chauhan દ્વારા આપવામાં આવ્યું છે. મારું ભાજપમાં ચાલે કે ન ચાલે, Devusinh Chauhan એક સારા માણસ છે. જો Devusinh Chauhan પ્રમુખ બને છે તો Kheda જિલ્લા માટે ખૂબ સારા કામો છે, ખૂબ સારું કહેવાય Kheda જિલ્લા માટે. આ પ્રકારની વાત એ મહિપતસિંહ ચૌહાણે કરી છે. જો કે મહિપતસિંહ ચૌહાણે આખી આ વાત એ એટલા માટે કરી કે થોડા દિવસ પહેલા Devusinh Chauhanનો એક વિડીયો એ વાયરલ થઈ રહ્યો હતો. એ વાયરલ વિડીયોને લઈ Devusinh Chauhanના સમર્થનની અંદર મહિપતસિંહ ચૌહાણે વિડીયો બનાવ્યો છે. મહિપતસિંહે એવું કહ્યું કે જ્યારથી હું ગુજરાતમાં આવ્યો ત્યારથી સતત હું Devusinh Chauhanને ઓળખું છું, મારી તેમની સાથે લગભગ એક ખૂબ ઓછી મુલાકાત થઈ છે, છેલ્લે ક્યારે તેમની સાથે ટેલિફોનિક વાતચીત થઈ એ પણ ખ્યાલ નથી. પરંતુ જે આખી આ ઘટના છે, જો Devusinh Chauhan ખૂબ સારું કામ કરે છે આ પ્રકારની વાત એ mahipatsinh chauhanએ કરી છે અને તેમણે એમ પણ કહ્યું કે જો તેઓ કોઈ ખોટું કામ કરશે અથવા ખરાબ કરશે તો mahipatsinh chauhanએ તેમનો હંમેશા વિરોધ કરશે. Devusinh Chauhanનું નામ અત્યારે પ્રદેશ પ્રમુખની અંદર રેસમાં ખૂબ આગળ ચાલી રહ્યું છે, એટલા માટે આ વિરોધ થઈ રહ્યો છે. આ નિવેદન એ mahipatsinh chauhan દ્વારા આપવામાં આવ્યું છે. હવે આ નિવેદન બાદ ગુજરાત અને સાથે જ Khedana રાજકારણની અંદર ખૂબ એ ગરમાવો આવ્યો છે. ગરમાવો એટલા માટે કે થોડા સમય પહેલા જ Khedana પૂર્વ માતરના ધારાસભ્ય કેસરીસિંહને સસ્પેન્ડ કર્યા બાદ આ નિવેદન એ ખૂબ મહત્વપૂર્ણ છે અને આ નિવેદન અત્યારે હાલ એ ચર્ચાનો વિષય પણ બન્યો છે. શું કહ્યું Mahipatsinh Chauhanએ દેવુસિંહના સમર્થનની અંદર આવી, સાંભળો એ પણ.
કેમ છો? સ્પેશિયલી Kheda જિલ્લાની વાત કરું તો હમણાં થોડા 2-3 દિવસથી અમારા સાંસદ શ્રી Devusinh Chauhan સાહેબનો અમુક કટ કરેલો વિડીયો માર્કેટની અંદર ખૂબ ફરી રહ્યો છે અને સ્પેશિયલી ન્યૂઝ ચેનલો આ બાબતનો એક ભાગ કટ કરીને ખૂબ વાયરલ કરી રહી છે અને મતલબ ઘણું બધું ચાલી રહ્યું છે. સો ચોક્કસથી મને બી ઈચ્છા થઈ કે આ બાબતની અંદર મારે પણ પ્રતિક્રિયા આપવી જોઈએ. પહેલાં તો એમ કહી દઉં કે Devusinh Chauhan સાહેબ સાથે મારે કોઈ સંપર્ક નથી. મને લાસ્ટ યાદ નથી કે મારી એમની સાથે ટેલિફોનિક ક્યારે ચર્ચા થઈ છે કે કોઈ બાબતની અંદર ફોન પર પણ વાત થઈ છે. સો કોઈ સંપર્ક છે નહીં, પણ આ એક ચોક્કસ મારી અંગત મનની વાત રજૂ કરીશ, કારણ કે Devusinh Chauhan સાહેબને હું 2017થી જ્યારે હું ગુજરાતની અંદર આવ્યો ત્યારથી સીધા સંપર્કમાં હતો. વિરોધ બી બહુ અમારા બંને વચ્ચે થયા છે, બહુ બધું આખા ગુજરાતને ખબર છે કે મહિપતસિંહ અને દેવુસિંહને ખૂબ વિરોધ ચાલે છે બંનેને. પણ આ મારી અંગત જો વાત કરવામાં આવે તો Kheda જિલ્લાની અંદર જ્યાં સુધી અત્યારે નેતૃત્વની વાત કરવામાં આવે અને ગુજરાતની અંદર પણ નેતૃત્વની વાત કરવામાં આવે તો Devusinh Chauhan જેટલો સક્ષમ નેતૃત્વ કદાચ ગુજરાતની અંદર બીજા કોઈ સાંસદ પાસે નથી. એમની સ્પીચ હોય, એમનું ભાષણ હોય, એમની કાર્યપદ્ધતિ હોય, અત્યાર સુધીમાં નિર્વિવાદિત ચહેરો એ રહ્યો છે. સો મારી દિલથી એવી ઈચ્છા છે, મારું કંઈ ચાલે ના ચાલે બે નંબરની વસ્તુ છે, દિલથી એવી ઈચ્છા છે કે જો ભારતીય જનતા પાર્ટી એમને પ્રદેશ પ્રમુખ બનાવતી હોય તો ચોક્કસથી બનાવવા જોઈએ. અને ખાસ Kheda જિલ્લાની અંદર અમુક લોકો જે એ કામ કરી રહ્યા છે કે એ આ ટાઈમે કદાચ જે જે જગ્યાએ જેને બોલ્યા હતા એ કદાચ વિડીયો ખૂબ જૂનો છે, મહિનો 2 મહિના 2.5 મહિના, ત્યારે કોઈ વિવાદ હતો નહીં, પણ અત્યારના સમયને જ્યારે એમનું પ્રદેશ પ્રમુખ તરીકે નામ ચાલી રહ્યું છે તો એ સમયે અમુક ભાગ કટ કરીને જો બતાવવું જોઈએ તો આખો વિડીયો બતાવવો જોઈએ, શું બોલી રહ્યા છે એ આપણને સમજાય. અને અમુક ભાગ કટ કરીને ખાલી બતાવીને અત્યારે જે છબી ખરડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ ખોટું છે. વ્યક્તિગત વિરોધ હોઈ શકે, કામનો વિરોધ હોઈ શકે, એમની અમુક જે વસ્તુ ના કામ ગમતું હોય તો એ વિરોધ હું ભરપૂર કરું છું અને ભવિષ્યમાં પણ કરીશ, એમાં કોઈ બેમત નથી. પણ જ્યારે કોઈ વ્યક્તિ આગળ જઈ રહ્યો હોય ત્યારે આપણે બધાને મદદ કરવાની આવે, સહકાર આપવાનો આવે. અને આપણા જિલ્લા માટે કદાચ એ આનંદની વસ્તુ હોઈ શકે, કે એ વ્યક્તિને કદાચ પ્રદેશ પ્રમુખ ગુજરાત લેવલે મળતું હોય તો Kheda જિલ્લા માટે ગર્વની વસ્તુ હોય છે, Kheda જિલ્લાના દરેક નાગરિક માટે ગર્વની વસ્તુ હોવી જોઈએ કે ચોક્કસથી ફાયદો Kheda જિલ્લાને એનો થાય છે. સો અત્યારે આપ તમામને અપીલ કરું છું કે સાંસદશ્રીને મદદ કરો, સપોર્ટ કરો અને હું દિલથી ઈચ્છું છું કે દેવુસિંહ સાહેબ પ્રદેશ પ્રમુખ બને અને બધું કરે. નહીં કરે તો વિરોધ માટે હું બેઠો છું, સૌથી આગળ વિરોધ કરવા માટે હું ઊભો રહીશ. પણ એનો મતલબ એ નથી કે ખોટી રીતે એમને ચિતરીને એમને બદનામ કરવાનું અત્યારે જે ચાલે છે એ ખોટું છે. અને આ બાબતની અંદર હું આ જે કામગીરી છે હું વખોડું છું. Devusinh Chauhan પ્રદેશ પ્રમુખ બનવા.
તો આ હતા mahipatsinh chauhan. તેમણે કહ્યું કે Devusinh Chauhan પ્રદેશ પ્રમુખ બનવા જોઈએ. જો તે કોઈ ખોટું કામ કરે છે તો અવશ્ય સૌથી પહેલો વિરોધ એ Mahipatsinh chauhanનો હશે અને અત્યાર સુધી અનેક વિરોધ થયા છે, એ લોકોને પણ ખબર છે અને લોકોએ જોયું પણ છે. પરંતુ જો Devusinh Chauhan પાસે એ નેતૃત્વ છે કે ગુજરાતના કોઈ સાંસદ પાસે એ નેતૃત્વ ન હોવાની વાત એ Mahipatsinh Chauhanએ આ વિડીયો મારફતે કરી છે. અને Mahipatsinh Chauhanએ એમ પણ કહ્યું છે કે Devusinh Chauhanએ પ્રદેશ પ્રમુખ બનવા જોઈએ અને જો એ પ્રદેશ પ્રમુખ બને છે તો Kheda અને Khedaની જનતા માટે ખૂબ સારી એ વાત કહી શકાય. પરંતુ જે આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કટ કરેલા વિડીયો ફરી રહ્યા છે એ ના ફરવા જોઈએ, આખો એ વિડીયો બતાવવો જોઈએ અને હકીકત શું છે એ પણ દેખાવી જોઈએ. પરંતુ અચાનક Devusinh Chauhan પ્રત્યે Mahipatsinh chauhanનો આ પ્રેમ એ કાંઈ સમજાયું નહીં. પરંતુ રાજનીતિ છે, એ સમજાય ના સમજાય એ બે નંબરનો પ્રશ્ન છે. પરંતુ Khedaની અંદર અત્યારે રાજકારણ એટલા માટે ગરમાયેલું છે કે થોડા દિવસ પહેલા Khedaના માતરના પૂર્વ ધારાસભ્ય કે જેમણે પક્ષમાંથી હાંકી કાઢ્યા છે અને ત્યારબાદ Devusinh Chauhanના સમર્થનની અંદર મહિપતસિંહ આવ્યા છે, ત્યારે હવે એવું જોવાનું રહેશે કે Khedaના રાજકારણની અંદર શું નવાજૂની થઈ રહી છે. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.